જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે આવેલ અલ્ટ્રાટેક કંપની પર પ્રદૂષણ ફેલાવવાનો આરોપ લાગ્યો છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે પર્યાવરણ અને વન મંત્રાલયના નીતિ નિયમો અને ઠરાવ પ્રમાણે જેટલા પ્રમાણમાં વૃક્ષોનું વાવેતર કરવું જોઈએ તે પ્રમાણે અલ્ટ્રાટેક સિમેન્ટ લિમિટેડ કંપની દ્વારા વૃક્ષોનું વાવેતર કરવામાં આવતું નથી. આ કંપની દ્વારા વૃક્ષોના વાવેતર માત્ર કાગળ ઉપર જ બતાવવામાં આવે છે. ગામના સરપંચ પ્રતિનિધિ અનક છનાભાઈ સાંખટ દ્વારા જણાવ્યું હતું કે તાજેતરમાં કંપની દ્વારા કંપની પાસે આવેલ વર્ષો જૂના હજારો વૃક્ષો કાપીને પર્યાવરણને ખૂબ મોટું નુકસાન કરવામાં આવી રહ્યું છે. વૃક્ષોના કાપવાથી આ કંપની દ્વારા થતું પ્રદૂષણ ગામમાં રહેતા લોકોના ઘરો સુધી બેફામ પ્રદૂષણની ડસ્ટ, સિમેન્ટ, કોલસો વગેરે વિવિધ માટીનું પ્રદૂષણ થતા ગામના લોકોને ગામમાં રહેવું ખૂબ મુશ્કેલ થયું છે. બાબરકોટ ગામના બહોળા જન સમુદાયને તથા જાહેર હિત, માનવ હિત અને પર્યાવરણને નુકસાન થતું અટકાવવામાં નહીં આવે અને જો ભવિષ્યમાં ઉપરોક્ત બંધારણીય કલમો અને તેનું અસ્તિત્વ જોખમાશે તેમ જણાવ્યું હતું.
amreli જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે આવેલ UltraTech cement unit Narmada cement works company બેફામ પ્રદૂષણ ફેલાવવા માટે જાણીતી છે. બેફામ પ્રદૂષણના કારણે અમારા ગામના લોકોના આરોગ્ય ઉપર ખૂબ જ માઠી અસરો થઈ રહી છે. બેફામ પ્રદૂષણના કારણે અમારા ગામના લોકોમાં વિવિધ પ્રકારની બીમારીનું પ્રમાણ દિન પ્રતિદિન ખૂબ વધી રહ્યું છે. ત્યારે અમારા ગામના લોકોનો જીવન જીવવાનો જે અધિકાર છે એ છીનવાઈ રહ્યો છે. ત્યારે તાજેતરમાં જ આ કંપની દ્વારા કંપનીની આસપાસ આવેલ વર્ષો જૂના વૃક્ષો છે એ કાપી એનું નિકંદર કાઢી રહી છે. ત્યારે પર્યાવરણને પણ ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડી રહી છે. ત્યારે પર્યાવરણ સંરક્ષણ ધારો ઓગણીસો છ્યાસી અને ભારત સરકારના વર્ષ બે હજાર તેરના કંપની કાયદાનું ખુલ્લેઆમ આ કંપની ઉલ્લંઘન કરી રહી છે.